નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 12 એપ્રિલ 2024, વાર શુક્રવારના રોજ ઘઉંના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં ઘઉં ટુકડાના નીચા ભાવ 497થી ઊંચા ભાવ 582 રૂપિયા, અમરેલી 406થી 675 રૂપિયા, જેતપુર 481થી 625 રૂપિયા, મહુવા 300થી 805 રૂપિયા, ગોંડલ 460થી 681 રૂપિયા, કોડીનાર 440થી 521 રૂપિયા, પોરબંદર 491થી 572 રૂપિયા, કાલાવડ 430થી 517 રૂપિયા, જુનાગઢ 440થી 531 રૂપિયા, સાવરકુંડલા 435થી 570 રૂપિયા, તળાજા 400થી 551 રૂપિયા, ખંભાત 430થી 605 રૂપિયા, દહેગામ 466થી 554 રૂપિયા, જસદણ 370થી 611 રૂપિયા, વિસાવદર 465થી 535 રૂપિયા, ખેડબ્રહ્મા 490થી 555 રૂપિયા, બાવળા 500થી 583 રૂપિયા. રાજકોટમાં ઘઉં લોકવનના નીચા ભાવ 470થી ઊંચા ભાવ 535 રૂપિયા, ગોંડલ 450થી 617 રૂપિયા, અમરેલી 430થી 550 રૂપિયા, જામનગર 440થી 624 રૂપિયા, સાવરકુંડલા 400થી 540 રૂપિયા, જેતપુર 440થી 532 રૂપિયા, જસદણ 350થી 570 રૂપિયા, બોટાદ 400થી 606 રૂપિયા, પોરબંદર 415થી 448 રૂપિયા, વિસાવદર 460થી 500 રૂપિયા, મહુવા 300થી 805 રૂપિયા, જુનાગઢ 420થી 551 રૂપિયા, જામજોધપુર 410થી 541 રૂપિયા, મોરબી 430થી 674 રૂપિયા, રાજુલા 400થી 585 રૂપિયા, જામખંભાળિયા 450થી 582 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના તાજા બજાર ભાવ.